આહુડા આહુડા ને બધું નાકમાંથી ને આહુડા ને બધું જાય એમ જો તમને કહું, કાનમાંથી ને આંખમાંથી ને. તો દોસ્તો આવી ગયા છે અમે નવો challenge લઈને. તો ચેલેન્જમાં એવું છે આજે કે ચેલેન્જમાં તમે જુઓ બધાએ પાંચ પાંચ સોડા હશે અહીં ગોઠવેલી અને એક એક થાળી, એને શું કહેવાય?
આ બબલુ.
હા, આ એક થાળી આપણા મમરી જેવા ભૂંગળા જેવા છે. પણ એમાં રૂલ્સ એવો છે કે જે પહેલા ખાશે એ વિનર થશે ને જે પાછળ રહી જાય છે એ હારી જાય છે. તો હારે એ આ વસ્તુમાં જે હારે ચેલેન્જમાં એને શું કરવાનું છે ખબર છે?
જોલો ચિપ્સ ખાવાની.
જે હારે એને જોલો શીપ, હા એ ઊંધી છે, તો જોલો શીપ ખવડાવવાની છે.
ઊંધી છે.
કારણ કે તમને ખબર છે કે દુનિયાની વસ્તુ તીખામાં તીખી વસ્તુ આ જોલો શીપ આવે, તીખામાં તીખી કે આ જો ખાય એટલે લગભગ તો કોઈ ખાય જ ન હોય કે એટલી બધી તીખી આવે. તો જો જે હારી જાહે એને ખવડાવવામાં આવશે. તો જે ખાય
મારું વજન કે મેં તો ખાઈ લીધું આગળ એટલે.
તો જે હારી જાહે, કારણ કે મરસા એટલા માટે રાખ્યા હતા કે જો કદાચ મિતુ મિલુ હારે તો એમને આ 5 મરસા ખવડાવવામાં આવશે. કારણ કે છોકરાઓને જોલોશીપ ન ખવડાવાય એટલા માટે, કારણ કે આ બહુ ડેન્જર વસ્તુ આવે એટલે બચ્ચો માટે, આ બચ્ચો માટે હાનિકારક કદાચ થઈ શકે, એટલે આ વસ્તુઓને ખવડાવાય નહીં. તો જો અમે હારી જઈશું તો અમે જોલોશીપ ખાઈશું અને મિલુ મિતુ હારશે તો એમને મરસા ખાવામાં આવશે. રેડી?
હા.
તો challenge માટે તૈયાર છો?
હા.
હા, તો રૂલ્સ બધા તમે જાણી લીધા છે કે પાંચ પાંચ બધી ચોડા પીવાની છે, આ આખી થાળી ખાલી કરવાની છે અને એમાંથી જે પાછળ રહી જાય છે એ હારી જશે.
હા.
તો તમે કન્ટિન્યુ રહેજો, મજા જ આવશે. આજ કે એવો challenge છે કે કોણ હારશે એ આપણે જોવાનું છે. તો ફટાફટ આપણે શરૂ કરીએ છીએ. આપણે આ શું કહેવાય challenge ચાલુ કરીએ છીએ. તો પહેલા જોલો શીપ ટાઈમ મૂકી દઈ અને આપણે શરૂ કરીએ આપણો challenge.
1 2 3 go.
મારે આવું ગરમી થઈ ગઈ,
1.
ઓકે, તો કાંઈ વાંધો નહીં, આપણે 5 મિનિટનો સમય છે.
મારે આવું ગરમી થઈ ગઈ
5 મિનિટની અંદર ફટાક દિન પૂરું
એ
કરવાનું છે પછી.
કરવાનું છે.
સમય નથી રાખવાનો.
હા, સમય છે 5 મિનિટ. તો કાંઈ વાંધો નહીં, હાલો શરૂ કરીએ છીએ. 1 2 3 શરૂ.
ઓલે પેલા સોડા કઈ લેલા, સોડા પીવાની તો મને ભાવશે નહીં.
ઓય બાપા, મેં તો ખાઈ લીધા છે પછી એવું. હું ધારવાનું છે મને ખબર જ છે.
ફાસ્ટ ફાસ્ટ હારી જશો ભાઈ, કહેતા નહીં હો.
હું ધારવાનું છે મને ખબર જ છે, મને ભાવશે નહીં હવે આવું.
હમ હમ હમ
મેં તો આપણે સેટિંગ કરીએ મારા દીકરા.
सीटिंग नहीं चलेगा, सीटिंग नहीं चलेगा, सीटिंग नहीं चलेगा, सीटिंग नहीं चलेगा, जे हारेंगे चलो सिर्फ खाना पड़ेगा।
થાળી ખાલી હો ગઈ, થાળી ખાલી હો ગઈ. તારી પેલા સોડા બતાય.
જોઈ, ચાર અહીંયા, ત્રણ છે
એ તો મને ખબર છે એની જ છે. મારામાં લેતી નહીં,
અને અહીંયા છે આ.
એક આ
એમાં એ
મારામાંથી લેમાં,
આ તારા પપ્પાની બધી.
મારામાંથી લેમાં એમ કહો. એટલે મારામાંથી લેમાં ને,
તો કેવી સેટિંગ કરે એમ નો હાલે.
મારામાંથી પણ લેમાં. જો અહીંયા મારી પાસે પાંચ ખાલી,
આય મને ભાવતી જ ને, મને ભાવતી જ ને આ સોડા.
તો આપણી પાંચ પૂરી.
પાસ ને શાર છે જો.
એક હજી હેઠી પડી ગઈ.
એ મારી છે.
એ તો ત્યાં મારાથી એક લઈ લીધેલી છે.
લે.
એટલે હવે લઈ લીધેલી છે, મારી પાંચ પૂરી થઈ ગઈ છે.
મમ્મી પાસે છે, મમ્મી પાસે છે.
મારે તો ન હોય.
મમ્મી પાસે શાર ખૂટી ના પાછું દોરી.
મારી પાસે પાંચ હતી એમ કહો. કાંઈ વાંધો નહીં, હજી લઈ લો. હાલ રેડી, આ મારી પાંચ.
અરે જો પાંચ તમારી.
એ તો મેં પીધી હતી, ઓલી મને ભાવી નહીં.
હાલો ભાઈ, આપણે જીતી ગયા. તો હજી બાકી છે, હતાડે છે હજી તો.
એક બાકી છે હજી. હતા તો નહીં હેઠે.
મેં તો ભાવ ન પીતો ભલા દીધા.
હાલો
તાકી નહીં યાર, લેવો તો હાથ પેટ પડી.
હાલો મિલો, તું રહેવા દે, હવે નહીં હાલે, રહેવા દે.
ના ભાવ નહીં પીતો એ.
વધારે વધારે ત્રણ બોટલ જોવાની ભરી છે, આ હારી ગઈ છે, બરોબર? આમ જુઓ, ચોલોશીપ ખવડાવવાની છે આને.
મારી એક જ છે. બસ મિલન તારી પૂરી કરી નાખ.
હવે રહેવા દે મિતા, રહેવા દે તું
નથી પીતા એ લાવવાનું થાય.
આય.
હારી ગયો ગઈ હો.
એ તો મને ખબર હતી, મને આવું ગરમી થઈ ગયું હારું હારી ગયું.
ના આગળ એને સીટિંગ એટલું કર્યું છે અને હારી હોઈ ગઈ છે. તો ફાઇનલી હવે જોલોશીપ આપણે એને ખવડાવીએ. ઘડીક
મિલને ખાધું વધારે બોલ.
ઘડીક ખમો, ફૂલ થઈ ગયું છે, બોલાય એમ છે નહીં.
હું ભાગું ગઈ. હું પાણી પીને આવું.
તો આપણી challenge પૂરી છે ને, હવે આગળ જવો, તમને કોઈ કેવા રિએક્શન આવે ખબર પડે જોલોશીપ ખાઈને. પહેલા છે ને મોટું મોટું ધોઈને પછી ખવડાવીએ. હાલો તો આવી ગયો છે વારો જોલોશીપ ખાવાનો. તો વારો આવી ગયો છે, તૈયાર છો? તીખામાં તીખી દુનિયામાં વસ્તુ આવશે, તીખામાં તીખી જોલોશીપ.
મને તો આ તીખું લાગ્યું.
હા, તો બહુ ડેન્જર વસ્તુ આવે છે, ડેન્જર. જો તમે અહીંયાનું ચિત્ર આપેલું છે કે આ જોલોશીપ બહુ ખવાય નહીં, ખવાઈ ગયું હોય ને તો માણસ બેભાન પણ થઈ શકે છે આ જોલોશીપથી હો. તો કેમ લાગે, તો બેભાન થઈ જાય કે?
ખવડાવી છે, કેમ લાગે આગળ જોઈ છે. એકદમ ડેન્જરમાં ડેન્જર વસ્તુ કે એટલી બધી તીખ લાગે, તમે એની પછી કોઈ પણ વસ્તુ ખાવ ને તો તીખ મટે જ નહીં એવી જોલોશીપ આવે છે. અને આટલી વસ્તુ છે ને આની કિંમત લગભગ કેટલા આવે મિત્રો? 250 રૂપિયા, 250 રૂપિયાનું એક જ વેફરના બટકા જેવું.
250. એવડું બટકું,
તમને અંદરથી ખોલીને બતાવું.
અંદર ચીપ છે ને એનાથી નાની,
હા, 250 રૂપિયાની જોલોશીપમાં તો એટલી જ આવે ખાલી, એમાંથી એટલું જ બટકું નીકળે છે.
એમાંથી નાની આવે.
તો આ જોલોશીપ છે, તો આપણે એને ખોલી ગઈ.
તો ઉપરથી ઉપરથી છે.
હા, અહીંથી છે.
હા છે, તોડો તોડો. આમાં કાઢ નાખો ને પેકેટમાં,
આમાં તો થોડી ભાંગી ગઈ છે.
મરચાની દાશા બધું ભાંગીને ભૂકો થઈ ગયું.
કાંઈ જે આમાં આમ ભૂકો કાઢ નાખો આમાં.
હા, તમે જુઓ,
હવે એટલું બટકું ખવડાવી દો,
આ જોલોશીપ છે, થોડીક ભાંગી ગઈ છે અંદર, પણ મતલબમાં એક જ પટ્ટી આવે છે.
એટલું
હા, ભાંગી ગઈ છે, પણ હવે એક જ પટ્ટી ખાલી આવે.
મરચાની દાશા આવી. વાહ,
ખાઈ જાવ. હાલો મમ્મી ખાઈ જાઓ.
મરચાની દાશા હું એક બુકડામાં ખાઈ દઉં. વાહ,
હા ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ,
એક બુકડામાં શું ખાઈ જાય? એક બુકડામાં શું ખાઈ જાય? હાલ ખાઈ જા, ખાઈ જા.
કેટલે નથી ખાઈ મગર મરચું જ ખાય.
ખાઈ જાઓ, ખાઈ જાઓ.
આ તારે જોલોશીપ તો ખાવાની જ છે, ગમે એમ કરીને ખાવી પડશે.
એ કાંઈ ખખેરવાનું નહીં, કાંઈ ખખેરવાનું નહીં, કાંઈ.
હા, ખખેરવાનું કાંઈ નહીં, ખાઈ જા.
એટલું બટકું ખાઈ જાવ. હાલો.
હા, એટલું બટકું ખાઈ જા, એટલું બટકું ખાઈ જા. લે હે તીખું.
કેવું તીખું લાગે? કેવું તીખું લાગે?
હાલે હું તને ખબર હોય ખાઈ જાય છે, બરોબર?
વાહ વાહ,
જો આને છે ને, આ છે ને જોલોશીપ ખવડાવી છે, હાથે નહીં ખાય, આપણે ખવડાવી દઈએ એને.
કેટલું તીખું હે,
લાગ્યું તીખું?
બહુ તીખું હે, બહુ તીખું છે. પેલો પાણી ભરે બેટા.
જુઓ, જોલોશીપ ખાઈ ગઈ છે એક બટકું, નાનું એ બટકું જ ખવડાવ્યું છે, તો એ જો તમને કોઈ તીખા ડીગી. હવે એને આખી ખાધી હોય તો શું થાય? જુઓ, પાણી પા જલ્દી, પાણી પા, સોડા પા. જુઓ જુઓ જુઓ, કોગળા કરે છે, કોગળા કરે છે.
એટલે મેં તો એ એ એ ભાઈ સમજો, એ ભાઈ
જુઓ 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 જુઓ.
હવે ખબર આવે કેટલે તીખી છે.
એ ચોકલેટ ખવડાવી દે, ચોકલેટ ખવડાવી દે આને કંઈક.
મેં ખાલી કાગળિયો સાખો તો કેટલી તીખી લાગી.
ગળું ખવડાય કે ગળું ખવડાય એને, ગળું ખવડાય,
મોય મોય
ગળું ખવડાય. ચોકલેટ ને કહેતી ને, ચોકલેટ ખવડાવી દે, ચોકલેટ ખવડાવી દે.
કાંઈ નથી જાય.
જીભ જો લાલ થઈ ગઈ, લાલ થઈ ગઈ, લાલ થઈ ગઈ જીભ આખી.
બીવરાવ મારું બીવરાવ મમ્મી એમ જો RIP RIP.
કેવી તીખી છે?
જવાજી ખાય છે.
કેવી તીખી છે?
હા, આમ જુઓ જુઓ જુઓ, આહુડા આહુડા ને બધું નાકમાંથી ને આહુડા ને બધું જાય એમ જુઓ, તમને કહું, કાનમાંથી ને આંખમાંથી ને જલોસી પડી ગઈ. અરે જલોસી હારી જવું છે.
હા, નહીં કોઈ દી ન આવ્યા.
જો આંખો બાંખો ને જુઓ. હા, તો એવું તો દોસ્તો, તો કાંઈ વાંધો નહીં. હવે છે ને અમને આપણો અહીં challenge પૂરો થઈ ગયો છે. જોલોશીપ ખાઈ લીધી છે અને ખરેખર બહુ વસ્તુ તીખી આવે છે, તો કોઈ દી ખવાય નહીં, પણ એટલી બધી તીખી આવે. જો હજી એને પાછળ બધું ખાય છે ને ગળ્યું ગળ્યું તોય તે ટાઢું ખાધું ગળ્યું ખાધું તોય તે તીખ નથી મટતી, એટલું બધું જોલોશીપ તીખી આવે, ફૂલમાં ફૂલ ડેન્જર વસ્તુ આવે. તો કાંઈ નહીં, આવા challenge સાથે પાછા મળીશું. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, અને કોમેન્ટ કરજો કે તેવી તમને આ challenge કેવી લાગી છે. કોમેન્ટ કરવા ન ભૂલતા. મળી છે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.